ડભોઇના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ગત રાત્રિના થયેલા બ્રિજ ખામીને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી. કોન્ટ્રાક્ટર પાસે જ કામગીરી સઘન કરાવવાની માંગ કરી છે. ડભોઇ ત્રણ માસ પૂર્વે જ ખુલ્લો મુકાયેલો નવીન સરિતા ઓવરબ્રિજ જેમાં કેટલીક ખામીઓ હોય અને ગત મોડી રાત્રે બનેલ ઘટનામાં બ્રિજ પર બે સ્પામ વચ્ચે બ્રિજમાં ગાબડું પડતા બ્રિજની ગુણવત્તાને લઈને સવાલ ઊભા થયા છે. તો આ અંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને માહિતી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી ભ્રષ્ટાચાર થતો હોય તો યોગ્ય તપાસ થાય તે માટે માંગ કરી છે. કોન્ટ્રાક્ટર જ બ્રિજનું યોગ્ય સમારકામ કરે તે માટે રજૂઆત કરી હતી. બ્રિજ ઉપર કોઈ મોટી ઘટના ન બને તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
ડભોઈ સરિતા બ્રિજ ચાલુ થયો ત્રણ મહિના જેવો સમય થયો છે, ત્યારે અચાનક ગઈકાલે રાત્રે એમાં ખામી સર્જાય, એના કારણે વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. પણ અધિકારીઓએ જાગૃત રહીને તાત્કાલિક બ્રિજની કામગીરી ચાલુ કરાવવામાં આવી અને જે ટેકનિકલ ખામી હતી એ દૂર કરીને ફરીવાર વાહન વ્યવહાર આજે બપોરથી શરૂ કરવામાં આવ્યો છે. છતાં પણ આ ગંભીર બાબત કહેવાય એટલા માટે અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે, કારણ કે આરએનબી ડિપાર્ટમેન્ટ એ મુખ્યમંત્રીશ્રીના અંડરમાં છે અને એના દ્વારા કે જે ત્રણ બ્રિજ અત્યારે ડભોઈ નગરની આજુબાજુ બન્યા છે એમાંથી બે બ્રિજ આ અવધૂત કન્સ્ટ્રક્શન દ્વારા બનાવવામાં આવ્યા હોય ત્યારે ધ્યાન દોરવું જરૂરી લાગ્યું છે, એટલે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે જ સવારથી આ બ્રિજની ખામી બાબત તમામ મીડિયા દ્વારા અધિકારીઓ પર આક્ષેપ અને ભ્રષ્ટાચાર શબ્દનો ઉપયોગ કરવામાં, એટલા માટે મેં પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે ભ્રષ્ટાચાર બાબત પણ તપાસ કરાવી છે અને ટેકનિકલી જે કંઈ હોય, જે પ્રાથમિક માહિતી મળી છે એ પ્રમાણે હજુ આ બ્રિજ પર ડામરના બે લેયર પાથરવાના બાકી છે, એટલે કે પચાસ એમએમ જેટલે ડામરનું લેયર બાકી છે, એના કારણે આ ક્ષતિ સર્જાઈ હોય એવું બની શકે છે, એટલે એ બાબતની પણ તપાસ કરવામાં આવશે. અને જ્યાં સુધી બાજુમાં બીજો બ્રિજ તૈયાર ના થાય ત્યાં સુધી આ બ્રિજ પર જ હેવી ટ્રાફિક જવાનો છે, એટલે વિશેષ કાળજી રાખવી જરૂરી હોય, આ અંગે ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે.